નમસ્કાર, હું રૂપાલી દવે, gujrat ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. રામદેવ કોરોનિલને કોરોનાની દવા કહીને વેચી રહ્યા હતા, હવે દિલ્હી હાઈકોર્ટે લગાવી છે ફટકાર. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છતાંય અમદાવાદ અને રાજકોટમાં પચાસ ટકા ઓછો વરસાદ નોંધાયો છે. ચક્રવાતીય તોફાનની વૈજ્ઞાનિકોએ કરી છે ચેતવણી. બિહારના પૂર્ણિયામાં વીસ મિનિટમાં કરોડોની લૂંટ, સ્ટાફ અને ગ્રાહકોને બંધક બનાવીને શોરૂમ લૂંટ્યો. એલ્વિશ યાદવ ફરી એકવાર વિવાદોમાં ફસાયો, એક ફોટાએ વધારી છે મુશ્કેલી. એક જ ઇવેન્ટમાં પહોંચ્યા અર્જુન કપૂર અને મલાઇકા અરોરા, પરંતુ એ એકબીજાથી દૂર દૂર રહ્યા. શું સુપ્રીમ કોર્ટે દિલ્હી સિવાયના કોઈ રાજ્યોમાં હોઈ શકે? લોકસભામાં સવાલ પછી આર્ટિકલ વન થર્ટીની ચર્ચા. પ્રમુખ સ્વામી મહારાજે ઓગણીસો ચોર્યાસીમાં થાઇલેન્ડના પ્રવાસ દરમિયાન મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો, જે મહંત સ્વામીશ્રીએ પૂર્ણ કર્યો. બોડકદેવ પોલીસ સ્ટેશનની હદમાં નોંધાયેલ બળાત્કાર કેસ મુદ્દે યુવતીને સમાધાન કરવાનું દબાણ કરીને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. કારના શોરૂમમાં નોકરી કરતી યુવતીને ગંદા મેસેજ મોકલી પરેશાન કરતા હતા બે કર્મચારીઓ. જયેશ રાદડિયાનો હુંકાર, સમાજ ટોચ પર બેસાડે તો ઉતારી પણ શકે છે, કોઈ પાડી દેવાના પ્રયાસ કરશે તો. ઉત્તર ગુજરાતમાં વરસાદે ધડબડાટી મચાવી. પ્રાંતિજમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર. ચાંદીપુરા વાયરસના અત્યાર સુધીમાં એકસો ને ત્રીસ કેસ સામે આવ્યા. હું રૂપાલી દવે, gujrat ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.